તો આ તરફ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘ મહેર થઈ છે અમરેલી જૂનાગઢમાં વરસાદી માહોલ અમરેલી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો વરસાદ વરસતા સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી તો બીજી તરફ ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયા વાતાવરણમાં ઠંડક પ્રસરી અમરેલી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાએ એન્ટ્રી લીધી રાજુલા બાદ અમરેલીમાં પણ વરસાદ શરૂ થયો અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદ વરસ્યો અમરેલી ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી છાપટા પડ્યા આ જુનાગઢના સાસણમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો વહેલી સવારથી સાસણમાં વાદળો ઘેરાયા ત્યારબાદ છૂટો છવાયો વરસાદ થતાં રોડ પાણી પાણી થયા જોકે હજુ પણ ખેડૂતો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે વરસાદી માહોલ છવાતા દ્વારકાના દરિયામાં પવન સાથે ભારે કરંટ જોવા મળ્યો દરિયા કિનારે પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા દ્વારકાના સંગમ ઘાટ ભડકેશ્વર સહિતના દરિયા કિનારે પંદર ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા જેને જોવા માટે યાત્રિકો પણ દરિયાની નજીક જોવા મળ્યા વલસાડમાં ભારે વરસાદની આગાહી છે જેથી એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડ કરાય છે આ ટીમે તિથલ દરિયા કિનારા અને શહેરના નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી છપ્પાડ દાણા બજાર બંદર રોડ અને ઔરંગા નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત લીધી સમય બાદ બાદ મેઘરાજાએ અંબાજીમાં કર્યા અને વરસાદ અંબાજી વાસીઓ કેટલાય દિવસથી વરસાદની કાગ ડોળી રહ્યા હતા ત્યારે અંબાજીમાં આજે જેઠ સુદ પૂનમ ના દિવસે મેઘરાજાએ અમી છાંટણા કરી અંબાજીમાં આવેલા શ્રદ્ધાળુઓને ભીંજવી દીધા બપોર બાદ પડેલા વરસાદથી લોકોની ગરમીમાં માં આંશિક રાહત મળી આજથી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો મહત્વનું છે કે બનાસકાંઠા વરસાદ વગર સુકો ભટ્ટ જોવા મળી રહ્યો હતો ત્યારે સતત ગરમીના ઉકળાટ બાદ આજે વરસાદ બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બપોર બાદ એકાએક વરસાદ શરૂ થયો ચોમાસાની સિઝન આ પ્રથમ વરસાદની શરૂઆત આજે જેઠ સુદ પૂનમથી થતા લોકોએ વરસાદનો આનંદ માણ્યો છેલ્લા પાંચ દિવસથી વરસાદી વાતાવરણ બની કાળા વાદળો છવાતા હતા પણ વરસાદ વરસતો ન હતો જોકે હવે વરસાદની શરૂઆત થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થયા અને અગિયાર દિવસ બાદ હવે મેઘ મંડાણ થશે હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરી રાજ્યમાં હવે ચોમાસું જોર પકડશે ભારેથી અતિભારે વરસાદની આગાહી વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું દક્ષિણ ગુજરાતમાં વિરામ લીધા બાદ ચોમાસું હવે જોર પકડશે ચોમાસુ આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતા પ્રબળ બની છે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે પવનની દિશા અને વરસાદી સિસ્ટમથી ચોમાસુ હવે તીવ્ર બનવાના એંધાણ છે जो सौराष्ट्र रीजन है उसमें हैवी रेनफॉल होने का चांसेस है भावनगर होने का होने का का चांसेस है, है। है, है आइसोलेटेड प्लेसेस में संभावना और आने वाला जो है, इसमें का जो दिन दिन इसमें स्थिति भी, राज्य विस्तारों तो अति भारत की आगाही कर तेवीस जूने सूरत भरूच वलसाड नवसारी नर्मदा छोटाउदेपुर भावनगर बोटाद જૂન બાદ ચોમાસું ગુજરાતમાં રમઝટ બોલાવશે અંબાલાલે કહ્યું કે અમદાવાદમાં પણ પડશે વરસાદ વરસાદ અંગે અંબાલાલની મોટી આગાહી રાજ્યમાં ત્રણ દિવસ ભારે વરસાદ ખાબકશે ક્યાંક પાંચ ઇંચ સુધી વરસાદ થઈ શકે રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી ને અગિયાર દિવસ વીતી ગયા હોવા છતાં રાજ્યમાં જોઈએ તેવું ચોમાસું જામ્યું નથી જોકે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહી દીધું છે કે હવે ગુજરાતમાં ચોમાસું રમઝટ બોલાવશે આગામી દિવસોમાં રાજ્યના હવામાન પલટાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે તેમણે ત્રણ દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે અંબાલાલે કહ્યું કે તારીખ બાવીસ થી ચોવીસ દરમિયાન હવામાનમાં મોટા ફેરફારો થશે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો આહવા ડાંગ અને વલસાડના ભાગો ઉપરાંત જુનાગઢ ભાવનગર ખંભાત જંબુસર પાદરા વડોદરાનો સમાવેશ થાય છે કહ્યું કે જૂન મહિનાના અંતમાં ચોમાસું જોર પકડશે અઠ્યાવીસમી જૂન બાદ ચોમાસું ગુજરાતમાં રમઝટ બોલાવશે પંપ પર ગ્રાહકે આતંક મચાવ્યો બોટલમાં પેટ્રોલ ન આપતા માર માર્યો વલસાડના ધરમપુર નજીક પેટ્રોલ પંપ પર ગ્રાહકે દાદાગીરી કરી આતંક મચાવ્યો પેટ્રોલ પંપના કર્મચારીએ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ ન આપતા ગ્રાહકે માથાકૂટ કરી અને કર્મચારીને ઢોર માર માર્યો જે ઘટના ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે વાસદા રોડ પર આંબા ગામ નજીકની છે જ્યાં પેટ્રોલ પંપ પર મોડી રાત્રે દીપક નામનો વ્યક્તિ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ લેવા માટે આવ્યો હતો જેને કર્મચારીએ નિયમ વિરુદ્ધ બોટલમાં પેટ્રોલ આપવાની મનાઈ કરતા બબાલ કરી હતી જે બાદ પેટ્રોલ પંપની ઓફિસમાં ઘુસી અને કર્મચારીઓને ઢોર માર માર્યો હતો કર્મચારીઓ સાથે ગાળાગાળી અને દાદાગીરી કરી પેટ્રોલ પંપ સળગાવી દેવાની પણ ધમકી આપી હતી આ તરફ વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં વિરોધ નોંધાવી હોબાળો કરનાર હરિભક્તો સામે ફરિયાદ નોંધાઈ હોબાળો મચાવનાર પાંચ લોકોએ એક સંત સાથે મારામારી કરી હોવાનો ફરિયાદમાં આક્ષેપ છે વડતાલના કેટલાક સંતોના વાયરલ વિડીયો સામે હરિભક્તોએ રોષ જતાવી દેખાવો કર્યા હતા જેમાં તેર જૂનના રોજ હરિભક્તોએ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવ્યું હતું આ હોબાળામાં મંદિરનું ધાર્મિક વાતાવરણ બગાડ્યું હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ વડતાલ પોલીસ મથકે નોંધાઈ છે જેમાં પાંચ ભક્તોએ સંતવાસમાં ઘુસી એક સંત સાથે ચપાચપી કરી હોવાનો પણ ઉલ્લેખ છે કચ્છના કાંઠામાંથી માદક દ્રવ્યો પકડાવવાનો સિલસિલો યથાવત છે અને આજે ચરસના વધુ વીસ પાકેટ મળ્યા કચ્છની દરિયાઈ સીમા જાણે કે નશાના વિપલા માટે નામચીન બનતી જાય છે છેલ્લા એક દિવસથી સતત અહીં ડ્રગ્સ મળી રહ્યા છે આજે જખોમાંથી દસ પેકેટ મળતા ખળભળાટ મચી ગયો ગઈકાલે પણ અલગ અલગ સ્થળોએથી સત્યાવીસ પેકેટ ઝડપાયા હતા જખોના સિંગોડીના કાંઠાથી ચરસના દસ પેકેટ મળી આવ્યા દરિયામાં તણાઈ આવેલા કોથળામાંથી ચરસના દસ પેકેટ મળી આવ્યા મરીન કમાન્ડોએ જખો પોલીસને જાણ કરી પેકેટ જમા કરાવ્યા જખો મરીન સેક્ટરના મરીન કમાન્ડોએ ફૂડ પેટ્રોલિંગ દરમિયાન આ ચરસના પેકેટ ઝડપી પાડ્યા ગઈ કાલે પણ દરિયાઈ સીમામાંથી ડ્રગ્સ મળી આવ્યું હતું બી અલગ અલગ સ્થળોએથી સત્યાવીસ પેકેટ ઝડપાયા હતા મળી આવેલા સત્યાવીસ પેકેટ પૈકી સત્તર જેટલા પેકેટમાં પીળી ગોળીઓના ત્રણ નાના પેકેટ છે જે સિન્થેટિક ડ્રગ્સ એટલે કે મોર્ફિન હોવાની શક્યતા છે મહત્વનું છે કે બીએસએફ દ્વારા છેલ્લા એક સપ્તાહમાં જખો કિનારેથી ડ્રગ્સના એકસો જેટલા પેકેટ ઝડપી પાડવામાં આવ્યા છે

હવે વિદેશથી ડ્રગ્સના પાર્સલ આવવા લાગ્યા છે મુખ્ય પાંચ પેડલરો દિલ્હી મુંબઈ બેંગ્લોર અમદાવાદના છે જેની ઓળખ થઈ ગઈ છે ચોંકાવનારી વાત તો એ છે કે બાળકોના રમકડા બાળકોના ડાયપર પીઠર ટોય લેડીઝ બેગ સ્પાઇડર બોલ એન્ટિક બેગમાં ડ્રગ્સનો જથ્થો હતો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ભારતના મોટા ડ્રગ્સ પેડલરોની આ કેસમાં સં સામે આવી છે પોસ્ટ ઓફિસમાં આવેલા અઠ્ઠાવન ડ્રક્સના પાર્સલ મળી આવ્યા છે અઠ્ઠાવન પાર્સલમાંથી હાઇબ્રિડ ગાંજું વનસ્પતિ અને લિક્વિડ બોટલો મળી આવી છે લિક્વિડ ફોર્મમાં સાહીઠ બોટલો અને હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો છે યુએસએ કેનેડા અને યુકેથી તમામ પાર્સલો અમદાવાદ પહોંચ્યા હતા અમદાવાદ સુરત વડોદરા શહેરના નબીરાઓ ગાંજો મંગાવતા હતા